આજ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજકોટમાં ચારણ ગઢવી સમાજ અંગે વિવાદિત ટિપ્પણીનો મામલો. ચારણ ગઢવી સમાજ કલેક્ટર કચેરી સુધી રેલી યોજશે. બહુમાળી ભવનથી રેલી કાઢી કલેક્ટર કચેરી સુધી પહોંચશે અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. વિવાદિત નિવેદન કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, giga bhammar સામે કાર્યવાહીની માંગ સાથે આ રેલીનું આયોજન કરવામાં આવશે. મહત્વનું છે કે વર્ષોથી આહીર અને ગઢવી સમાજ વચ્ચે મામા ભાણેજના અતૂટ સંબંધો રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, ગીગા ભમ્મરની એક વિવાદાસ્પદ વિવાદાસ્પદ ટિપ્પણી જે આખા સમાજમાં રોષ ફેલાવી રહી છે, હવે રાજકોટમાં કલેક્ટરને આવેદનપત્ર આપવાનું પૂરું આયોજન કરવામાં આવ્યું છે, કેવી રીતે ત્યાં વિરોધ કરવામાં આવશે? ગૌરવ,
ચોક્કસ જ નિધિ, જે રીતના સમગ્ર ગુજરાતની અંદર ચારણ ગઢવી સમાજ છે કે તેની અંદર એક રોષ છે તે જોવા મળી રહ્યો છે અને જે અભદ્ર ટિપ્પણી છે તે કરવાનો જે મામલો સામે આવ્યો છે તેને લઈને ચારણ ગઢવી સમાજ દ્વારા આજે રેલીનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. giga bhammar દ્વારા charan samaj gadhvi samaj સામે અભદ્ર ભાષાનો જે ઉપયોગ કરવામાં આવ્યો છે, સોનલમાને લઈને પણ જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. અને આજે બહુમાળી ભવનથી રેલી કાઢી અને કલેક્ટર કચેરી સુધી આવેદન પત્ર આપવાની જે રેલી છે તે કાઢવામાં આવશે અને જે કડક કાર્યવાહી કરવાની માંગ છે તે કરવામાં આવશે. વર્ષોથી આહિર અને ગઢવી સમાજ વચ્ચે મામા ભાણેજના જે અતૂટ સંબંધ છે તે રહ્યા છે અને તેની વચ્ચે ક્યારેક આ પ્રકારે જે નિવેદન આપનાર જે વ્યક્તિ છે કે તેમની સામે કડક પગલાં છે તે લેવા જોઈએ તેવી માંગ છે તે કરવામાં આવી છે. સાથે જ અનેક લોક સાહિત્યકાર અને અગ્રણીઓ છે તે આ ઘટનાને લઈને પ્રતિક્રિયા છે તે સામે આવી રહી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.